શ્રીલ પ્રભુપાદજી એક jokes કહે છે, એમ કે એક માણસ હતો, એને ઇંગ્લિશનો બહુ ક્રેઝ. એને ત્રણ શબ્દ જ આવડે, યસ, નો અને વેરી ગુડ. ત્રણ યાદ કરે બસ. એટલે એને એમ થયું મને ઇંગ્લિશ આવડી ગયું. તો પ્રભુપાદજી કે ફોરેન ગયો અને ફોરેનમાં એ જતા હતા તો ત્યાં કંઈ મોટો પ્રોબ્લેમ થયો, તો પોલીસો બધી આવી ગઈ, કોઈની ફોર વ્હીલ ચોરાઈ ગયેલી. તો પેલાને પકડો. તો પેલા ત્યાં ઇંગ્લિશમાં પૂછ્યું કે તે ગાડી ચોરેલી છે? એટલે હા, યસ યસ યસ. હા, પોલીસ યસ. તું પાછી આપી, અને ઇંગ્લિશમાં પૂછ્યું કે તું પાછી આપી દેશે? એટલે નો નો નો. એટલે પોલીસનો દિમાગ વધારે ગયો, આટલો નફ્ફટ માણસ કે પોલીસ પૂછે છે તો યસ, અને પાછી આપી દે કે નો. હવે તો હું તને બરાબર જેલમાં નાખીને ભયંકર સજા કરીશ. ઓ વેરી ગુડ વેરી ગુડ, ઘુસાડી દીધો જેલમાં. અધૂરું જ્ઞાન છે ને બહુ ડેન્જરસ છે.